આજ રોજ તારીખ 2/1/2024ના રોજ થરાદ પ્લોટ વિસ્તાર ખાતે એકતા એજ્યુકેશન એન્ડ ચેરીટેબલ ટ્રસ્ટ થરાદ દ્વારા અનાજ કીટ, ઘઉંના કટ્ટાઓનું વિતરણ કરવામાં આવ્યું અને જેમાં જાગશે ગુજરાત ન્યૂઝ ચેનલ થરાદના વરિષ્ઠ યુવા પત્રકાર શ્રી કયુમભાઈ ચૌહાણના વરદ હસ્તે અનાજ કીટ, ઘઉંના કટ્ટાઓનું વિતરણ કરવામાં આવ્યું અને જેમાં જરૂરિયાતમંદ ગરીબ વિધવા બહેનોને નાત જાત ભેદભાવ સિવાય અનાજ કીટ, ઘઉંના કટ્ટાઓનું વિતરણ કરવામાં આવ્યું હતું અને બાળકોને શિક્ષણ આપતા ગરીબ ઉલમાઓને પણ અનાજ કીટના વિતરણમાં આવરી લેવામાં આવ્યા હતા અને જેમાં કુલ 250 અનાજ કીટ, ઘઉંના કટ્ટાઓનું વિતરણ કરવામાં આવ્યું હતું. અને એકતા એજ્યુકેશન એન્ડ ચેરિટેબલ ટ્રસ્ટ થરાદના કોઓર્ડિનેટર હાજી ગુલામ નબીભાઈ પટેલ સાહેબના સૂચન મુજબ અનાજ કીટ, ઘઉંના કટ્ટાઓનું વિતરણ કરવામાં આવ્યું હતું અને એકતા એજ્યુકેશન એન્ડ ચેરિટેબલ ટ્રસ્ટ થરાદ દ્વારા અવારનવાર આયોજનો કરવામાં આવી રહ્યા છે. અહેવાલ સત્યમ એક્સપ્રેસ, બનાસકાંઠા.